ગાઈઝ, અમે તો ઘરેથી નીકળી જાય છીએ. હું, શિવમ અને દિવ્યા ત્રણ જણા હાથ તો જઈએ છીએ કુકચ. અષાઢી બીજ છે, રોમાપીરનો મસ્ત દિવસ છે ને.
જેસીબી લઈ આલ કે મને.
જેસીબી ના રિમોટ નહીં લાયા રહ્યા. તો ગાઈઝ, ચાલતા ચાલતા તો અમે અડધો રસ્તો કાપી લીધો હ. તો વાદળો કેવા થયા છે જોવા કરતી. મારી કઢીને ચણા મિક્સ કર્યા હતી, નવું લાગ્યું તો.
હવે મસ્ત લાગે છે ખરું.
So hello guys, good morning, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કીધા તો વહેલા વહેલા તૈયાર થઈ ગયા બધા. હજી તો ઉઠા ધીમે ધીમે. આજે તો અષાઢી બીજ અને રામાપીરનો દિવસ છે અને જગન્નાથની રથયાત્રા છે. તો જય જગન્નાથ, જય રામાપીર. તો ચલો જઈએ આજે તો રામાપીર દર્શન કરવા. કુકસ શિવમ બે જણા જવાનું હેડિંગ. તો ચલો શિવમના ઘેર જઈને મળીએ. તો ગાઈઝ, આજે તો આવી ગયા છે બહુ દિવસે ફઈના ઘરે. બેઠા હા, મંદિરનું બધું કરે અને શિવ દીવાબત્તી કરી રહ્યો. આરતી કરી નાખી કે વહેલા? હમ તો ગાઈઝ, અમે તો ઘરેથી નીકળી જાય છીએ. હું, શિવમ અને દિવ્યા ત્રણ જણા હાથ તો જઈએ છીએ કુકચ. અષાઢી બીજ છે, રોમાપીરનો મસ્ત દિવસ છે ને, દર્શન બર્શન કરતા આવીએ.
જય બાબારી.
જય બાબારી. દિવ્યા તો પહેલી વખત આવીએ માંગત હેડી.
હું હેડતી આવું જ છું પણ તમારા
અમારા અંગાત જ કહું તમે.
કે ભાઈ નાસ્તો કરવો. ચવાણું ચવાણું શું
ચવાણું નહીં, આપણે ચવાણું હોય ને ઊભા છે કેવડું
આ કેવડો? સોરી, મને ખબર હું યાર, હું કદી કરતો નહીં ઉપવાસ.
મેળામ થઈને જવાનું તો આ વચ્ચે
ચો હોવો જ ને, મેળો જ આવે પછી મંદિર આવે. જય માસી તો પાણી ભરાઈ ગયું હવે અહીંયા તો.
અંદર ડેટકા ટ્રક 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 કરી રહ્યા.
કાલ રાતે કાલ રાતે વરસાદ આવ્યો તો નહીં જોરદાર.
ચાલે જબ્બર આયા તો
હા, મને તો ખબર નહીં, વરસાદ પતી જાય ને પછી બહાર આવીએ અમે તો ગુફામાં પડી રહીએ. મઢી હોય એક ઘરમાં, તે અંદર ના અંદર રહીએ.
શિયાળીમાં ડી.
ઓહો, ચૂપચાપ હોઈ રહેવાનું, કોઈ કર બોલવાનું નહીં, કશું ચો જવાનું નહીં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કરવા હોય કોઈને તો મોકલજો.
હવે તો બહુ દૂર નહીં નહીં નજીક જ છે.
હાર્યું ને એ દેખાય, રમત દેખાય.
જય રામ.
પેલો મોર ચેવો બેઠો.
મેળો મેળો આવ્યો મેળો.
હજી પબ્લિક નહીં આવી એટલી બધી.
હા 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 ના હજી આમાં બપોર આવશે, પછી સાંજે આવશે. મેળો હજી બરાબર જમ્યો નહીં. જય રામદેવપીર, જય રામાપીર. ધજા દેખાય, ધજાના દર્શન થાય એટલે બહુ શું કેવું.
તો આપણા નસીબ કેવો સારો કહેવાય, સવારમાં વરસાદ પડતો હતો ને આવવાનો ટાઈમ થયો ને એટલે વરસાદ બંધ થઈ ગયો.
હમ પીર કી જય. આજે મહાદેવના દર્શન આ કુકસમાં લખ્યા છે મારા પગના.
તો નહીં ગયો.
ના આજ નહીં ગયો, આજ મહાદેવ નહીં ગયો. હર હર મહાદેવ. બોલી દાદા
પેલો જો રોઈ રહ્યો હે.
ક્યાં ચલો કરજે અમને. ગાઈસ અમે તો દર્શન કરી લીધા રામાપીરના મસ્ત. અને હવે મેરામ ફરીએ આપણે. ઓમથી નતા આયા ભાઈબંધ?
નથી લાગે એમ થઈ ગયો.
ચમ મેળો જો
મેળો જોઈએ કે મેળો કેટલો ભરણો.
હું તો વિડીયોમાં ને વિડીયો નેચર જોતો નહીં. ચંપલ ના બંપલ જોજે. <laughs> જેસીબી લઈ આલ કે મને.
જેસીબી ના રિમોટ નહીં લાયા રહ્યા, એટલે ભૂલી ગયા રહ્યા.
ચમ <laughs> હું નેના તો ને તાન જેસીબી જ લેતો ચોક જાઉં ને એટલે. અરે ચો ચોથી નીકળો યાર તમે બાર. પોણી ભરાઈ ગયો ગાઈસ અહીંયા તો જબરજસ્ત કીચડ થયો. અને આ ભાઈ ઓમથી ઓમ આવે ઓમથી ઓમ આવે.
અલે સારું હોય તો અહીં આવે ને.
તે પેલી સાઈડ જગ્યા હતી યાર મસ્ત, કોરું ટાકોર હતું તો વરસાદ નતો પડ્યો તો કન ઓગી રહી.
બિલ્લા બિલ્લો બિલ્લો
હું એર્યું ન જોયું, બિલ્લો અલગ આવે ખબર.
એ વાળું.
રીલ્સ નહીં જોઈ કે તારે ગાંવ में બારિશ હો રહી હે, બિલ્લે કે ઘર में કુછ નહીં હે.
હા, એ રે એવું હતું તો કામ. જો હવે વીડિયો બંધ કરવો પડશે, નકર હું હે ને કિચડ કિચડ થઈ જાય.
હવે બોટ લઈ પડે,
આ રે ને જગ્યા એક પગ હેડે એવી યા આઈસો
બોટ બોટ એ આ બાજુ ધીમે રહીને
મિશન ઉપર નીકળ્યા હોય એવું લાગે હે યાર. હોય તો
નકર તો તોહી આયા હતા, સારું જોથી આયા તો
તમે નતું કીધું તો કંથી નતા આયા આપણે યાદ લેવડાવ્યું તું તમે ક્યાં હોયથી જઈએ.
એક પછી આવું
ના ના હાર્યું ને.
આપણે ગહી આયા તો એવું છે
હા, હવે આપણે પેલી સાઈડ ભૂસકો મારવો પડશે, નહીં તો ના.
નેકળે નહીં એવું હોય હજી નેવાય ધીમે ધીમે નીકળી જાય ને.
એ પેલો રિક્ષા વાળો આવ્યો, ઉડાડશે હો. એ હાય હું ભરાઈ રહ્યો. અમુક બધા દર્શન કરવાના આવે ને એ છત્રી લઈને આવે, તે અત્યારે વરસાદ જ પડ્યો, છત્રી લઈને આવે ને એટલે જ નહીં પડ્યો વરસાદ.
એટલે છત્રી છત્રી લઈને આવ્યો ને એટલે જ નહીં આવ્યો. આપણા આપણા જબલું લઈને આવ્યો ને એટલે નહીં આવ્યો હતો.
અને આપણે
નહીં ના લઈને આવ્યો હતો તો પલળતા પલળતા ઘેર જતા.
તાણ ફોન પલળતો, આપણે તો અમે ચોલાય આવીએ છત્રી.
હમ
આ ચકલીઓ છે બે ગયા નહીં લાઈન સર ઉપર જોવામાં જોવામાં ભાઈ બંધ પડું નહીં.
ડિસિપ્લિન છે એમ. ચાલતા ચાલતા તો અમે અડધો રસ્તો કાપી લીધો હ, અડધો રસ્તો બાકી હ. તડકો ચડ્યો હવે.
વાતોમાં વાતોમાં તો ખબર ના પડી નહીં.
હમ અને હવે તડકો ચડ્યો હવે.
રિક્ષા કરવાની હતી અને હેડી જ નીકળ્યા.
ચાલે રિક્ષા હેડીને મજા આવે તો કંટાળો આવ્યો જ તાણ પછી.
ના વાહ, એ તો આપણે ત્રણ જણા હતા એટલે
હમ દિવ્યા, હા દિવ્યા બોલતી નહીં. બોલ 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 બોલ. જય માતાજી.
એને એ ફોજ ગોતો હ.
ફોજ ગોતા
હોવો.
ઘેર આવી જાય તો ખોદતા ખોદતા તો લાગે આવશે નહીં. આગળ કેમ્પ આવી રહ્યો પણ કરતા કરતા ઘેર પહોંચી જઈશું ને ખબર નહીં પડે, કંટાળો ના આવે.
હમ જો આ ચેવું દેખાય.
તો ગાઈસ રસ્તામાં પ્રસાદી આવી છે.
દિવ્યાનું તો ખાલી થઈ ગઈ.
દિવ્યા તો ખાઈએ રહી આવી એવી એટલે પેલા મેં ટ્રાન્સફર કરી નાખી, બિચારી ખાધી જ નહીં ને.
મેં અડધી નાખવાની કીધી તે બધી નાખી દીધી.
હવે ખાતા ખાતા ઘેર જઈએ એટલે ઘેર જતા જતા ચાલુ થઈ ગયા તો ઉપવાસ અમે રોમાપીરનો જગન્નાથનો બધો ભેગો
તો ગાઈસ અમે નાસ્તો પ્રસાદી લઈ લીધી હે.
ચાલતા ચાલતા કરી
ચાલતા ચાલતા ખાઈ રહ્યા. ખાતો પીતો ઉપવાસ, ઉપવાસમાં બધું ખાવાનું. હા તો ગાઈસ તો તો માતાજીની ધજાઓ લઈને જઈ રહ્યા છે બધા કુકસ સાઈડ બીજે બીજે લઈને, અને અમે આ સાઈડથી જઈએ છીએ હવે ઘરે. જમ જમ ઘર નજીક આવે એમ એમ જોર નહીં આવતું હેડવામાં.
આળસ આવે, આળસ આવે, આળસ.
હા હા જો કૂતરા છે વાજો.
આવી ગયું ઘર, આવી ગયું.
થઈ ગયું, બસ આવી ગયું.
બસ આવી ગાંધીનગરની આવી ગયો. તો ગાઈસ, એ તો ગાઈસ ઘરે પહોંચ્યા છીએ થાકી પાકીને. હવે લાઇબ્રેરી જવાનું થતું નહીં.
જો રાત છે.
હા હા, વરસાદ વરસાદ પડશે. ઘરમાં તો તૈન એક્ટિવા ભેગો થયો. ચલો તૈન આઈએ તો કપડાં ધોવાયા, દાદી કપડાં ધોવા બેઠા.
કભી નહીં જાને હેડારી લઈ ગયો ને હેડારી તાણા વાતો કરતા કરતા હેડી આવતો રહ્યો.
તમ આગ લાગી?
અરજમાં આવતા ખબર પડે કિસ્સા કરવાની.
એ તો તને એવું જ હોય અમા અંગાત તો.
અમે જોધપુરમાં જાય ને તારા સત્તર કિલોમીટર કેડેલા એક જ દાડા હું
અમે તો ચોક અમે ચોક ચોક ફરવા જઈએ ને તોય અમે ગમે તેટલા કિલોમીટર, દસ કિલોમીટર ખાતા કિલોમીટર હોય.
રાતે સરવાળો મારીએ.
હવ આ તો હજી પબ્લિક ઓછી હતી ને હમણાં મળ્યા નહીં એટલે વાતો ઓછી થઈ ગઈ. નકર રોજ બોલતા હોય ને તો એટલી માથાકૂટ થાય ને. ગાઈસ, અમારા મંદિર છે ઘરનું. મોહન, એ મારા પહોંચવા બેઠી કે કીધું આપડા શું કરો છો તમે?
વાસણ લોકો
વાસણ લુકો છો?
તમે જઈ રહ્યા છો જીગરભાઈ?
હવ રે,
ના ચો જે અમે નેચર જ બેઠા હતા મમ્મી.
આ
જઈને તો પાછા આયા.
કુમાર તો જઈને આયા.
હા મમ્મી, ચેવું હગે?
હા, મજામાં, શાંતિ.
હા તો ખાવાનું હું પડ્યું હોય, નાસ્તો બાસ્તો હું બનાવ્યો પછી?
ઓહો, ભજીયો પડે, દૂધ બનાવી આલું, વેફર તરીએ તારા અપ્પા.
હમ
અમારે તો બધો અપ્પા.
આ બંધ થશે ને?
મારે ખાતો પીતો અપ્પા
એ
અપ્પામાં બધું ખાવું ને બધું પીવું હું
પેલા પેલો રૂમાલ લેતા જા જીગરભાઈ.
તો બધું હુકાઈ ગયો. વરસાદ આવ્યો હતો એ ચમ આવું થઈ ગયું?
કોકોણું નહીં લે, એવી હોય છે, એવી હોય જેવી.
તો એવું કુંડો લાબો છો નવો.
ચમ હોય ખેતર કરવાનું ધાબા પર
હોવ બે હું બે ધવાની અહીંયા.
ઉપર હોય બધા તો ચાલે બેસો તો આવ.
હા અહીંયા આ બધું બહુ અંદર જૂનું થઈ ગયું હો. તું પગ મૂક ને, તું પગ મૂક ને એવો જ જતો રે અંદર.
બીજાને પગમાં ફોલ્લા પડી ગયા.
એ તો રહેવાનું. આલે પાવાગઢ ઉપર ચડતી નથી ને અર્ધમાં ભાઈ નતા પહોંચ્યા કે ઘેર જવું.
તા મત
જો હવે લાલ ગુલાબ થઈ જશે. આમ કલર ઉડી જતો તો
પાણી અડ્યું ને વરસાદનું,
ચમ લાલ ગુલાબ થઈ જશે એટલે
રોજ બે ત્રણ
ચોખ્ખું પાણી અડ્યું ને મિનરલ,
મિનરલ
વરસાદનું મિનરલ કહેવાય. ફૂલ ખુલી બધો ખીલી જાય ફૂલ તમારે.
ભરી રાખો બાર મહિનો હજી પીવા.
જોવો જોજો જોજો, મસ્ત થઈ જાય.
અમારે તો બારે માસ આવી બને
આ કુંડો શું કરવા ભરે? હવે તો ચાલો ચોમાસામાં
એટલે અમે નહીં ભર્યો.
વરસાદનો ભરવાનો.
વરસાદ ભરો, મચ્છર પડશે.
ના તો ખાલી કરે દરરોજ.
ઊંધો પડ દે. ગાઈસ, ઘરે તો આવી ગયા
ચા તો આ આ ભાવિન ઘરે જેટલા આવે બધા ચા જ પીવે.
અને ફ્રેશ થઈ ગયા. હવે વેફર બેફર ખાઈએ ને પછી જઈએ ઘરે.
હું ચા પીતો નહીં તો એ.
હા સિયા.
હા.
જઈએ ત્યાં ઘેર અમે.
આવજો.
તો ચલો કઈ જઈએ હવે ઘરે, ઘેર જઈને પછી જઈએ નોકરી. આવું તો નોકરી. હા.
હું નોકરી આવીને હું કરું?
હા, તો પહેલી તારીખથી પછી નવરો હો ને, પછી હેડો આવો, પછી બ્લોગ બનાવીએ મજબૂત મજબૂત.
હવે
હેડો જય માતાજી.
જય માતા.
તો ગાઈસ, બીજ ભરી પછી ઘેર જઈને તો ઘરે આવી ગયા. આ તો મીતુ બી વહેલા આવી ગયો સ્કૂલથી.
ભૂખ લાગી છે.
મીતુ,
મમ્માના પેલો સ્નેક્સ ખાઈ લઉં.
કેમ વહેલા આવી ગયો તું?
અચ્છા, આમાં નતા, આમાં નતા.
તું આજ કેમ વહેલા આવી ગયો એમ કહું સ્કૂલથી? હા,
મમ્મા લેવા આવ્યા.
વહેલા લઈ ગયા મામા?
હા, વેલા આ
ઓ, આટલા બધા તો કોને લઈ આલે? અંકલે લઈ આલે?
નહીં, મમ્માએ લઈ આવ્યા.
હમ ગાઈસ, દાદી તો અહીંયા રોટલી બનાવવા હ ને મીતુ નાસ્તો કરી રહ્યો. આપણે જે નોકરી, મમ્મી તો જ્યાં બહાર.
મમ્મા બેગમાં બહુ બધા સ્નેક મૂકી દીધા હતા મમ્માએ.
મમ્મી મૂક્યા હતા. તો નીકળી ગયા અને રાધનપુર ચોકડી પહોંચાઈએ. નોકરી તો નીકળી ગયા અને આવી ગયા આપણા રોડ ઉપર. બસમાં આવ્યા તો સિટી બસમાં મમ્મા ઘરે. ગાઈસ, તો વાદળો કેવા થયા છે, શિવલિંગ જેવા કરતી. તો ગાઈસ, ઘરે તો આવી ગયા. ખાધું તે? એટલો તો અવાજ કઈ બેઠો. દાદી બે મસ્તી કરી રહ્યા હો? દાદી બે મસ્તી કરી રહ્યા હો? શું કરે મમ્મી?
ચા પીતો હું તો.
કેમ લોહી ચુમક લઈને બેઠો તું? ચોટા અલ્યા, આ તો અમે બચ્ચા, છોટા બચ્ચા હતા ને રમતા હતા, નાના હતા તાર રમકડા તારા દાદી રમવાનું, તું લોહી ચમક રમો. શું કર્યું મમ્મી? આ તો વરસાદ બરસાદ ના આવ્યો
આ વાય બપોરે ચાકુ નાખી હું આવી ચાલુ.
તો હવે તો કોઈ નહીં આવ્યું. નાખી રહ્યો મસાલો, નાખ મસ્ત સાસનો. હું તો ખાવાનું પડ્યું. આજ તો મારો ઉપવાસ છે.
બસ કર્યો.
બીજ રણુજાના રોમા પીરની બીજ. તો કઈ ફ્રેશ થઈને તો ઉપર રૂમમાં આવી ગયા. બસ બસ પીએ અને થોડી વાર બેસીએ. વાગ્યા છે ચાર, સો વાગે એટલે પાંચ સો વાગે એટલે જઈએ બજારમાં. ઊંઘીને તો ઉઠ્યા, વાગ્યા છે સો. મેં તો હજી ટીવી જ જોઈ રહ્યો હે ને. આ છત્રી ચમ લઈને ફરો ચંપકલાલ? દાદી નહીં ઊંઘ્યા હું
ઊંઘવા દેતો છે.
અને ઊંઘવા જતો કબૂતર.
આ તો કેવું મસ્ત વાતાવરણ જો, ખાલી વાદળા કેવા દેખાય. શું કરી મમ્મી?
બાજરી જણા હે
જઈ નહીં કંટ્રોલ જઈ દીધી.
કંટ્રોલ જઈને આવી બાબા રમેશભાઈ મેળવા આવ્યા હતા.
હમ
ઘંટી વાળા આયા હમ એટલે જતા હતા કોક આમ લેવા જતા હતા કોકનો વર્ધીમાં.
એ હોય છો યાર, એ હોય છો યાર. શું કરી રાતનું જમવાનું શું બનાવો હળો આજે?
પછી જે તાર ખાવું
બાજે ચમ ગાડી પર
દડા.
કંઈક સારું બનાવવા તો ઉપવાસ આખા દાડાનો.
એ ભાઈ, હું દોણો દોણો મેં ભેગો કર્યો બાપા, માર મોત થઈ જાય.
તો ગાઈસ તો ગાઈસ મેં તો જો દોણા ગણી રહ્યો,
હા,
મમ્મી તો ચા પી વી કર. તો ગાઈસ અગેન આજે બેસી ગયા છીએ અમે મિત્રોને હોમવર્ક કરાવવા માટે. મિત્રો સર્કલ the correct letter કરી રહ્યો છું,
બીજું કોઈ સાક્ષી નહીં. શું કરો તમે?
જે બનાવે એ બનાવો.
કોઈ સાક્ષી નહીં.
તો ગાઈસ મીઠું તો હોમવર્ક ફિનિશ કરી બેઠો. પંખો ત્રણ ઉપર જ છે, હજી કેટલો ધીમો કરે.
બ્લુ પર પેલા જશો.
દાદી લસણ ફોલી રહ્યા છે, મમ્મી જમવાનું બનાવવાની તૈયારી કરી રહી છે, મરચાં બરચાં ફોલી દઈએ.
આવાજ કરી આવજે ના. આ મરચાં ધોઈ સામાન.
હમ ફરહાદ આવ્યો નાની મમ્મી કાલના જેમ જ તો
બપોરે આવી ગયો.
ના, માં તો નતો આવ્યો નોકરી પર. તો બે ચકલી તો મોટી મોટી થઈ ગઈ, પૈસો આવી ગયો એનો. તો કઈ ધાબા પર તો મસ્ત વાતાવરણ થયું, વાદળ વાદળ કેવા લાગે મસ્ત. રથયાત્રા તો આવી જઈએ રોડ ઉપર. હમ જાતે
Bye bye
એ હું જાઉં બજારમાં.
bye bye.
તો ચલો ગાઈસ હવે જઈએ બજારમાં. સાડા સો વાગ્યા, જતા જતા સાત વાગી જશે. રથયાત્રા રોડ ઉપર આવી જઈ, પબ્લિક કેટલી બધી ભેગી થઈ જો જોવા માટે.
રથયાત્રાના કારણે તો ઘણું બધું ટ્રાફિક થઈ ગયું હોય છે. સુધી સાઈડ હોટલ સુધી મજબૂત ટ્રાફિક થઈ ગયો. તો ભાઈ હેડીને જવું ગાઈસ ચોકડી સુધી. ચોકડી ગાઈસ ઘરે તો આવી ગયા બજારથી પપ્પા બે જણા.
લાઈટ કરી જાગીના રાખી દે બસ જીવડા
લાઈટો બાઈટો નહીં આવતી શું આપણા ઘરમાં?
જીવડા તો બહુ છે.
મરસા મરસા અને કઢી. હા ખાવા હાડો ભાઈ, જમવાનું તો આવી ગયું બધું. મમ્મી લાયા. આ કની થાળી લાગી મિતલાની ચક્કર આવા હું તમને ઊંઘીને ઉઠ્યા ને અચાનક એટલે કાઢી લીધી. દાદી હવે ખાવાનું કાઢું, મમ્મી આવી ખાવા. એટલે મમ્મી રોટલી રોટલી લાવ, હળો ચાલુ કરીએ.
આ રોટલી થોડી બાકી
એની આમ મૂકવાની, આ વાટકા મૂકી લઈએ ને એટલે સારું તકલીફ. રોટલી ચો મૂકવાની?
લે ને થાળી ખાય.
બીજા જમવા ગાઈસ. મમ્મી કઢીને ચણા મિક્સ કર્યા હતી, નવું લાવી દઉં તો
હવે મસ્ત લાગે છે ખરો. તું નાખજો, મસ્ત લાગે.
હમ
તું નાખજો.
ખાઈ તો હતું.
કઢી ચણા.
પેલા વટાણા બે નહીં મસ્ત નહીં તાર પપ્પાએ શીખવાડ્યું.
હું બાબા?
કઢી વટાણા નાખવાના.
કઢી વટાણા, કઢી વટાણા તો ખવાય તો.
મસ્ત લાગે.
પણ કઢી ચણા ક્યાં લાગે?
અને
નેચે જોઈને ખાને તો જીવડાવશે. સમાચાર તો રોજ આવે.
હાથ થયો જોવા દે.
હવે હાલ આપણને થતો કોકના તો થાય એવું જોવું. તો કઈ હું તો જમીન બેઠો, પપ્પા જમી રહ્યા, બધા એક એક જમીન ઊભો થયો. હવે બધું હરખું કરી રહ્યા, પપ્પા ન્યૂઝ જોઈ રહ્યા.